હેલો વિદ્યાર્થી મિત્રો, Open Study Point open for all ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે શીખીશું dhoran 7 વિષય સામાજિક વિજ્ઞાન પાઠ 14 સંસાધનોનું જતન અને સંરક્ષણ એ પાઠના સ્વાધ્યાયના પ્રશ્નોના જવાબની સમજ મેળવશું. તો ચાલો જોઈએ પાઠ 14ના સ્વાધ્યાયના પ્રશ્નોના જવાબની સમજ. પ્રશ્ન 1, નીચે આપેલ પ્રશ્નોના ઉત્તર આપેલ વિકલ્પોમાંથી સાચો વિકલ્પ શોધીને લખો. વિકલ્પોની સમજ મેળવીએ. સવાલ 1, સંસાધનોને મુખ્ય કેટલા જૂથોમાં વહેંચવામાં આવે છે? એ માટેના ઓપ્શન્સ એ 2, બી 3, સી 4, ડી 5. તો એનો સાચો જવાબ છે એ, સંસાધનોને મુખ્ય 2 જૂથોમાં વહેંચવામાં આવે છે. સવાલ 2, નીચેનામાંથી કયા સિંચાઈના માધ્યમો છે? એ કૂવા, બી નહેર, સી તળાવ, ડી આપેલ તમામ. તો એનો સાચો જવાબ છે ડી. અહીં ઉપલા આપેલા એ, બી અને સી ત્રણેય વિકલ્પો સિંચાઈના માધ્યમો છે. સવાલ 3, ભારતમાં સૌથી વધુ જંગલો ક્યાં જોવા મળે છે? Options A Gujarat, B Assam, C Andaman Nicobar, D Haryana. એનો સાચો જવાબ છે સી અંદમાન નિકોબાર. ભારતમાં સૌથી વધુ જંગલો અંદમાન નિકોબારમાં જોવા મળે છે. સવાલ 4, નીચેનામાંથી કયું પક્ષી કચ્છના રણમાં જોવા મળે છે? એ શાહમૃગ, બી સુરખાબ, સી સ્નોપાટરિયા, ડી પેંગ્વિન. તો એનો સાચો જવાબ છે બી વિકલ્પ, સુરખાબ. કચ્છના રણમાં સુરખાબ પક્ષી જોવા મળે છે. સવાલ 5, લદ્દાખમાં કયું વિશિષ્ટ પ્રાણી જોવા મળે છે? એ યાક, બી ઘુડખર, સી શિયાળ, ડી ગાય. તેનો સાચો જવાબ છે એ યાક. લદ્દાખમાં યાક નામનું વિશિષ્ટ પ્રાણી જોવા મળે છે. પ્રશ્ન 2, એક વાક્યમાં ઉત્તર આપો. સવાલ 1, સહારાના લોકો શાની ખેતી કરે છે? સહારાના લોકો ખજૂર અને ઘઉંની ખેતી કરે છે. સવાલ 2, ખડકોના નાના મોટા ટુકડા, કાંકરા, માટીની રજથી બનેલું પૃથ્વીનું પડ કયા નામે ઓળખાય છે? એનો જવાબ, ખડકોના નાના મોટા ટુકડા, કાંકરા, માટીની રજથી બનેલું પૃથ્વીનું પડ રેગોલિથ નામે ઓળખાય છે.
સવાલ 3, પાણીનો મુખ્ય સ્ત્રોત કયો છે? જવાબ, પાણીનો મુખ્ય સ્ત્રોત વરસાદ છે. સવાલ 4, ગુજરાતની નદીઓમાં જોવા મળતું કયું પ્રાણી લુપ્ત થવાને આરે છે? જવાબ, ગુજરાતની નદીઓમાં જોવા મળતું જલબિલાડી નામનું પ્રાણી લુપ્ત થવાને આરે છે. સવાલ 5, ભારતનો કયો પ્રદેશ નાના તિબેટ તરીકે ઓળખાય છે? જવાબ, ભારતનો લદ્દાખના ઠંડા રણનો પ્રદેશ નાના તિબેટ તરીકે ઓળખાય છે. પ્રશ્ન 3 અ, ટૂંકનોંધ લખો. સવાલ 1, કચ્છનું રણ, એના વિશે નોંધ લખીએ. ગુજરાત રાજ્યની ઉત્તર પશ્ચિમ સરહદે કચ્છનું રણ આવેલું છે. કચ્છના રણની ઉત્તર અને પૂર્વમાં પાકિસ્તાન દેશ અને રાજસ્થાન રાજ્ય આવેલા છે. તેના બે ભાગ પડે છે, નાનું અને મોટું રણ. ગુજરાતના કચ્છ જિલ્લામાં આવેલ આ રણ થરના રણનો એક ભાગ છે. અહીં સફેદ રણ પણ આવેલું છે. અહીંની આબોહવા ગરમ અને સૂકી છે. કચ્છના રણમાં બન્ની વિસ્તાર આવેલો છે. અહીં વિવિધ પ્રકારના ઘાસ અને કાંટાળા ઝાંખરાઓ જોવા મળે છે. કચ્છના રણને આગળ વધતું અટકાવવા ગાંડા બાવળના વૃક્ષો વાવવામાં આવ્યા છે. કચ્છના મોટા રણમાં સુરખાબ જોવા મળે છે, જેને ફ્લેમિંગો પણ કહે છે. આ ઉપરાંત લાવરી, ઘોરાડ, કુંજ, સારસ વગેરે અન્ય પક્ષીઓ જોવા મળે છે. ઘોરાડ પક્ષી લુપ્ત થવાને આરે છે. કચ્છનું લોકજીવન વૈવિધ્યસભર છે. અહીંના લોકો ઘેટાં, બકરા, ગાય, ભેંસ, ઊંટ, ગધેડા જેવા પ્રાણીઓનો ઉછેર કરે છે. દરિયા કિનારાના વિસ્તારમાં લોકો વહાણવટું, માછીમારી અને ઝીંગા પકડવાના વ્યવસાયમાંથી રોજગારી મેળવે છે. કચ્છના કેટલાક લોકો વિશિષ્ટ પ્રકારની ભરતગૂંથણ અને હસ્તકલાના વ્યવસાયમાં જોડાયેલા છે. સવાલ 2, જળ સંસાધનની જાળવણી વિશે નોંધ લખશું. જળ સંસાધનની જાળવણી માટે તેનો વિવેકપૂર્વકનો ઉપયોગ સૌથી પહેલી જરૂરિયાત છે. બીજી જરૂર છે જળ સંચયની. ભૂમિગત જળના સ્તરને ઉપર લાવવાના પ્રયાસો કરવા. નદીઓના પાણીને રોકીને જળ સંચયન કરવું. આ માટે નદીઓ પર બંધ બાંધવા. વરસાદના પાણીને રોકી તેને એકઠું કરવું. આ માટે સ્વચ્છ કૂવા બનાવવા તેમજ ખેત તલાવડીઓ બનાવવી. નાની નદીઓ પર બંધારા બાંધવા. લોકોમાં જાગૃતિ લાવી જળ સંશોધનની જાળવણી માટે લોકભાગીદારી વધારવી.
સવાલ 3, ભૂમિ સંસાધન, એના વિશે નોંધ લખીએ. સામાન્ય રીતે ભૂસપાટીનું ઉપલું પડ, જેમાં વનસ્પતિ ઉગે છે, તેને આપણે જમીન કહીએ છીએ. જમીન પૃથ્વીના પોપડા પરના અનેક વિવિધ કણોથી બનેલું એક પાતળું પડ હોય છે. ખડકોના નાના મોટા ટુકડા, કાંકરા, માટીની રજ કે જે અજૈવિક છે તેને રેગોલિથ કહે છે. જમીનનું ધોવાણ ગતિશીલ પાણી કે હવા દ્વારા થાય છે. જમીનના ઉપલા કણોનું ઝડપથી કુદરતી બળો દ્વારા અન્યત્ર સ્થળાંતર થઈ જવું તેને જમીનનું ધોવાણ કહે છે. આવું થવાથી જમીન ખેતીની ઉપજમાં ઘટાડો થાય છે, તેને અટકાવવું જોઈએ. જમીનનું ધોવાણ અટકાવવા માટે પડતર જમીનોમાં વૃક્ષોનું વાવેતર કરવું જોઈએ. જ્યાં ઢોળાવવાળી જમીન છે ત્યાં પગથિયા પદ્ધતિથી ખેતી કરવી જોઈએ. આડબંધ બાંધવા જોઈએ. જમીન પર ચરાણ પ્રવૃત્તિઓને નિયંત્રણમાં લેવી જોઈએ. સવાલ 4, લદ્દાખનું રણ, એના વિશે નોંધ લખીએ. ભારતની ઉત્તરે લદ્દાખનો કેન્દ્રશાસિત પ્રદેશ આવેલો છે. લદ્દાખ એ ભારતનું ઠંડુ રણ છે, જેની ઉત્તરે કારાકોરમ પર્વત શ્રેણી અને દક્ષિણે જાસ્કર પર્વત શ્રેણી આવેલી છે. આ ક્ષેત્રની મુખ્ય નદી સિંધુ છે. ઊંચાઈના કારણે અહીં હવા ખૂબ પાતળી છે અને આબોહવા ઠંડી અને શુષ્ક છે. અહીં લદ્દાખ ઉનાળામાં દિવસનું તાપમાન 0 અંશ સેલ્સિયસથી ઉપર અને રાત્રે કારગિલ તાપમાન -30 અંશ સેલ્સિયસથી પણ નીચે ઉતરી શકે છે. જમ્મુ અને અહીં વરસાદનું પ્રમાણ પણ ખૂબ ઓછું રહે છે. સવાલ 5, વન્યજીવ સંરક્ષણ, એના વિશે નોંધ લખીએ. સદીઓથી વન્યજીવોના સંરક્ષણ માટે કાયદા થતા આવ્યા છે. સમ્રાટ અશોકે વન્યજીવના રક્ષણ માટેના કાયદા કરાવ્યાની નોંધ ઇતિહાસમાંથી મળે છે. આજે પણ તે માટેના કાયદા છે. વન્યજીવો પર થતા અત્યાચાર અને શિકાર પ્રવૃત્તિને અટકાવવા કડક અમલ કરવો. જંગલના વન્યજીવોની ગણતરી સમયાંતરે કરવી જોઈએ. જંગલ વન્યજીવોને કુદરતી સંરક્ષણ પૂરું પાડે છે, તેથી જંગલોનો વિનાશ થતો અટકાવવો જોઈએ. લોકોને વન્યજીવોનું મહત્ત્વ સમજાવી વન્યજીવ સંરક્ષણની સમજ આપવી જોઈએ. જંગલમાં લાગતી આગને ડામવા ઝડપથી પ્રયત્નો કરવા જોઈએ. વન્યજીવોને તબીબી સારવાર મળે તેવા પ્રયત્નો કરવા. વન્યજીવો માટે સંરક્ષિત ક્ષેત્રોનો વિકાસ કરવો જોઈએ. પ્રચાર પ્રસાર માધ્યમો દ્વારા જાગૃતિ લાવવી જોઈએ. વન્યજીવ સંદર્ભે વન્યજીવોની જરૂરિયાતો જેવી કે પાણી, ખોરાક, કુદરતી આવાસ પૂરતા પ્રમાણમાં મળે તેવી વ્યવસ્થા ગોઠવવી જોઈએ.
પ્રશ્ન 3 બ, મુદ્દાસર ઉત્તર આપો. સવાલ 1, સંસાધન એટલે શું? એનો જવાબ, પૃથ્વી પરથી મળતા અને માનવીને ઉપયોગમાં આવતા કુદરતી પદાર્થોને સંસાધન કહે છે. હવા, જળ, જમીન, વનસ્પતિ, ખનિજોના સ્વરૂપમાં આપણને મળેલી કુદરતી બક્ષિસ એટલે કુદરતી સંસાધન. સંસાધનો રાષ્ટ્રીય અર્થતંત્રની કરોડરજ્જુ છે. તે લોકોની શક્તિ અને સમૃદ્ધિના આધારસ્તંભો છે. સંસાધનોને સામાન્યતઃ બે જૂથોમાં વહેંચવામાં આવે છે, કુદરતી અને માનવ નિર્મિત. ભૂમિ, જળ, ખનિજો અને જંગલોનો કુદરતી સંસાધનોમાં સમાવેશ થાય છે. માનવીએ સર્જેલા ઔદ્યોગિક એકમો, સ્મારકો, ચિત્રકળા અને સામાજિક સંસ્થાઓ વગેરે માનવ નિર્મિત સંસાધનો છે. સવાલ 2, જંગલોનું આર્થિક મહત્વ. જંગલો આપણને અનેક રીતે ઉપયોગી છે, જેવા કે જંગલમાંથી મળતું શાક અને સાલનું લાકડું ઇમારતી લાકડા તરીકે વપરાય છે. તેમાંથી ઘરનું ફર્નિચર વગેરે બનાવવામાં આવે છે. દેવદાર અને ચીડના લાકડામાંથી રમતગમતના સાધનો બને છે. વાંસમાંથી ટોપલા, ટોપલી, કાગળ, રેયોન વગેરે બનાવી શકાય છે. જંગલમાંથી લાખ, ગુંદર, મધ, ઔષધિ વગેરે આપણને મળે છે. જંગલમાં રહેતી પ્રજાને આજીવિકા પૂરી પાડે છે. સવાલ 3, સહારાના રણના વનસ્પતિ અને પ્રાણી જગત વિશે નોંધ લખો. સહારાના રણમાં કાંટાળી વનસ્પતિ, ખજૂરના વૃક્ષો વગેરે આવેલા છે. રણ પ્રદેશ હોવાથી ખૂબ ઓછી વનસ્પતિ જોવા મળે છે. રણમાં ખજૂરના વૃક્ષોથી ઘેરાયેલા રણદ્વીપ દ્વારા આવેલ છે. શિયાળ, ઝરખ, રણના વીંછી, કાચીડા, રણની ઘો અને સાપ જેવા પ્રાણીઓ આ પ્રદેશમાં જોવા મળે છે. સવાલ 4, જળતંગી એટલે શું? જળતંગી એટલે પીવાલાયક પાણીની અછત. હાલના સમયમાં ભૂમિગત જળને ટ્યુબવેલ દ્વારા બહાર કાઢતા ભૂમિગત જળ સ્તર નીચું ગયું છે. આજે દેશમાં પાણીની ઘટતી ઉપલબ્ધતા અને વધતી જતી અછત જેવી ગંભીર સમસ્યાઓનો સામનો કરવો પડી રહ્યો છે. સવાલ 5, જમીન ધોવાણ અટકાવવાના ઉપાયો કયા કયા છે? જમીન ધોવાણ અટકાવવાના ઉપાયો: પડતર જમીનોમાં વૃક્ષોનું વાવેતર કરવું જોઈએ. જ્યાં ઢોળાવવાળી જમીન છે ત્યાં પગથિયા પદ્ધતિથી ખેતી કરવી જોઈએ. આડબંધ બાંધવા જોઈએ.
જમીન પર ચરાણ પ્રવૃત્તિઓનું નિયંત્રણ કરવું જોઈએ. પ્રશ્ન 4, ભારતના નકશામાં નીચેના સ્થળો દર્શાવો. હવે આપણે નકશા પૂર્તિ કરીએ. અહીં ભારતનો નકશો આપેલો છે. એમાં લદ્દાખ, કચ્છનું રણ, નર્મદા નદી અને સાબરમતી નદી, અંદમાન નિકોબાર ટાપુ દર્શાવશું. સૌપ્રથમ લદ્દાખ, જે ભારતની ઉત્તર દિશાએ આવેલો છે. ત્યારબાદ કચ્છનું રણ, જે પશ્ચિમ દિશાએ આવેલું છે ગુજરાતમાં. નર્મદા નદી પણ અને સાબરમતી નદી અને અંતે અંદમાન નિકોબાર ટાપુ, જે પૂર્વ બાજુએ આવેલું છે.
આ વિડીયો નિહાળવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર અને Open Study Point channel તરફથી વિડીયો નિહાળવા બદલ આપનો આભાર. આવા બીજા વિડીયોઝ નિહાળવા માટે અમારી YouTube channel Open Study Point અત્યારે જ સબસ્ક્રાઇબ કરો.